જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ. તો અમારા બ્લોકમાં જોડાઈ રહેજો. હવે તમને સામૈયો બતાવી દઈએ. જો અમારા નાનુબેનના પરિયાભાઈ તો આ મેન ગેટ છે, અહીંયાથી તમારે એન્ટર થવાનું. જો અમારા પરિયાભાઈ શું કહે બેટા? જો મેન ગેટ છે, તો અહીંયાથી આપણે પ્રવેશ કરીશું. અમારા નાનુબેનને પરિયાભાઈ બે જોઈ લો તમે. તો જો અમારા પરિયાભાઈ નાનુભાઈ આવી ગયા છે, તો આપણો આગળ અહીંથી મેન ગેટ છે. પરિયાભાઈને તો રમવાની મજા આવી ગઈ જો. તો મિત્રો, અરે મેન ગેટ આપણો સામૈયાનો. જો અમારા નાના બેનને પરિયાભાઈ તો રમવા આવી ગયા છે. તો મિત્રો, અહીંયા રાજે 5 વાગે પછી રાતે અહીંયા સ્વામિનારાયણ મૂવી બતાવવામાં આવશે. જો બહુ મસ્ત લોકેશન છે. અને અમારા પરિયાભાઈ તો શું કરે હજુ એ શીખવું શું પડે? ના શું કરે તું? ફૂલ પરિયા તું કરું હું
અહીંયા બેઠા ઉપર.
ફૂલ ચડો. અલે ઓલે છે બધા ફૂલ છે અસલ આ કે હું બતાવું ફૂલ. હા હા હા, ફૂલ તો અસલ લે પ્રિયા.
એ શું બની ગયું?
તોડે નહીં.
તોડવાનું પડે.
<laughs> જોડે ફૂલ તો નહીં લે, ફૂલ તો નાખી લે જો. તો જય માતાજી મિત્રો, આપણે આવી ગયા છે સામૈયો ત્રિમંદિર દાદા ભગવાને જોવા માટે. તો જો અમે પરિયાભાઈ જઈ રહ્યા છે. પરિયા ચોકણા આપણે બેટા. જો મિત્રો, બહુ જોવાલાયક સરસ બનાવ્યું છે. આજથી પ્રારંભ થઈ ગયું છે, તો બધા મિત્રો આવવાનું અહીંયા. જો તો જમણ પરિયાભાઈ તો જાય છે, આપણે આ બાજુ જવાનું છે. બધું બહુ મસ્ત જોવાનું છે મિત્રો. તો જો જે ગેડા હેડી નાખતા એમના માટે ગાડીની સુવિધા પણ છે. તો મિત્રો, જો આ રહ્યું યજ્ઞકુંડ. જય માતાજી મિત્રો. જો હું પરિયાભાઈ દોડે છે આગળ. પરિયાભાઈ જાય દોડમ દોડ જાય છે લે. જો મજા આવી જાય એને તો. મિત્રો, જો બધું જોવાનું બહુ સરસ છે સામૈયો. જો મિત્રો, જે ચાલી નાખતા એમને આવી ગાડી પણ મૂકી છે, તો ગાડીમાં તમે આવી શકો છો. જો મિત્રો, આ છે મહાપૂજા પૂજા ક્ષેત્ર. એમાં પરિયાભાઈ તો લેર કરી રહ્યા છે. જો મિત્રો, ખતરનાક વ્યૂ આવે છે. ત્યાં જતી તા ફોટો તું વચ્ચે ના જાય.
એટલે ઊભી થા.
જો અમારા નાના બેનનો ફોટો આવી ગયો. પરિયાભાઈ તો આવી ગયા રમવા. હાય કહી દે. હા, તો જો અમારા નાનું બેન પણ આવી ગયા છે. એ નાનું બેન તો ઉતરી ગયા. ચલો તને હવે જઈએ થોડા આગળ. હે પરિયાભાઈ કે તો મિત્રો, જો સામૈયો આવી ગયા છે.
તો જો હું પરિયભાઈ, નાનું બેન તો થાકી જાય ને મમ્મીને બે બેસી ગયા. હવે તો આપણે ઘણું ચાલવાનું છે. અને અમે નાનું બેન બે આવી ગયા છે સામૈયો જોવા સ્વામિનારાયણનો. તો જો મિત્રો, આવું કંઈક વ્યૂ છે. બહુ મસ્ત વાતાવરણ છે, લોકેશન પણ સારું છે.